શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 30. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય અકાર્યે ભયે અભયે બંધમ મોક્ષમ ચ યા વેત્તિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. અનુવાદ: હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શાનાથી ભય પામવું ન જોઈએ, શું બંધનકર્તા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. ભાવાર્થ: શાસ્ત્રોના નિર્દેશો પ્રમાણે કાર્ય કરવા અર્થાત કરવા યોગ્ય હોય તે કર્મ કરવાને પ્રવૃત્તિ કહે છે. જે કાર્યોનો આ રીતે નિર્દેશ નથી હોતો તે કરવા ન જોઈએ. જે મનુષ્ય શાસ્ત્રોના નિર્દેશોને જાણતો નથી તે કર્મો તથા તેમની પ્રતિક્રિયાથી બંધાઈ જાય છે. જે બુદ્ધિ સારાસાર વિવેકને જાણે છે તે સાત્વિક છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.